હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. અત્યારે વાગ્યા છે સવારના છ અને મારો દેવાંશ ઉઠીને દાંત કાઢે છે ને એમ કે છે હાલ ને નિશાળે. એટલે આજ તો આપણે આમ તો મને તો ઉપાધિ થાય છે, કોઈ દી મૂક્યો નથી એટલે, પણ એને ખુશ જોઈને હું ખુશ છું કે એને એટલા હું બધો ભણવા જવાનો આનંદ છે. પપ્પા એને સીધો બેઠો થઈ ગયો એક અવાજે અને હાલ ને મને મૂકી જાને. હજી આપણે એને તૈયાર કરવો છે, એનો નાસ્તો કરવો છે. હવે આપણું રૂટિન બે વર્ષ વચમાં બંધ થયું, હવે પાછું પેલા જેમ ચાલુ થઈ ગયું. આપણે દેવાંશી રૂહીને આવી રીતના જ આપણે હતું, બહુ તાણ પડતી, પણ ભાઈને તો પ્રશ્ન ન થાય, એને તો સીધું છોકરાઓને તૈયાર કરતા વાર ન લાગે, છોકરીઓને વાર લાગે. અને આપણે દેવાંશી રૂહી જેવો જ ભાઈ ડાયો છે. હવે આમાં કેટલા દિવસ હાલે, જો એને ફાવશે અને સેટિંગ આવશે, તબિયત બરાબર રહે તો જ મોકલવાનો છે, નકર આપણે એને સ્કૂલે મોકલવાનો નથી. હજી આજથી શરૂઆતને ટ્રાય છે. જો ભાઈ માટે આપણે ખજૂરવાળું દૂધ ને ચિપ્સ તરવા મૂકી દીધી છે. જો ખજૂરવાળું દૂધ એને ગણેથી ગાળીને આપવું પડે, એક પણ રૂસડું આવે તો દેવાંશ પીવે નહીં. અને અહીંયા ચિપ્સ તરવા મૂકી દીધી છે, એટલે ભેગી ચિપ્સ દઈને તો ધરાઈ જાય. નાસ્તો નાસ્તો તો એને આપણે કંઈ પણ કઠોળ કે આવી રીતના આજ ચિપ્સ બનાવી દીધી. રોજ અલગ અલગ કંઈક ઘરનું જ આપવાનું એમ. તો દેવાંશભાઈ સ્કૂલે જવા માટે અત્યારમાં નાઈન રેડી થઈ ગયા ને બાને પગે લાગવા બેસી ગયા છે.
ડાયો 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 અહીંયા.
દાદાને દાદાને એને બેહીને લાગે. હા, પછી કેને લાગવાનું? મને. હા, મને લાગે.
તાર મમ્મીને લાગે. આ તાર મમ્મી આવી.
હાલ આજે આપણે કામ કરવાનું છે ખરાનું. આપણે ખરા તો ગયા જ નથી, કાલે ટાઈમ નહોતો મળ્યો. કાલ બપોર પછી ભાઈયા બદર વહી ગયા, સવારમાં ચણામાં હતા ને આજે હવે દેવાંશી પપ્પા અત્યારે ગયા દૂધ મૂકવા. હવે દૂધ મૂકીને આવીએ એટલે બે હારે જાય. પાણી તો નાનજી બાપા વારે છે ને સાડા છ વાગ્યામાં આપણે મોટર ચાલુ કરી દીધી. એક આ લાઇટ, એક તો ઠંડી હોય શિયાળાની, એમાં છ વાગે લાઇટ દઈ દે, બપોરે બે વાગ્યા લગે, એટલે ક્યાંય મેળે ન રે. બપોર વર્ષે ખેડૂને આરામ ન થાય અને સવારે વહેલું ઉઠવું પડે. ને કરતાં નિરાતે લાઇટ દેતા હોય તો કાંઈ પ્રશ્ન એટલો બધો ન થાય, પણ તોય સારું છે કે હવે દિવસની દેશે, નકર તો રાતે લાઇટ આપતી તો રાતના આવી ઠંડીનું પાણી વારવું પડે. ને આજે આપણે બે મોટર ચાલુ કરી જ દીધી છે. જો ગાયું ને એના પપ્પાએ મેં વાહિંદું કર્યું તા એને ખડ વાઢીને નાખી દીધું. ને અત્યારે મને તો કામમાંય મન નથી લાગતું, ક્યાંય એમ વાડીએ નથી ગમતું કે ભાઈ ગયો છે નિશાળે એટલે આપણો જીવ ન્યા ન્યા છે. હમણાં ટીચરને ફોન કરું કે કેવી રીતના વાંધો નથી ને કાંઈ એમ, પછી મને નિરાશ થાય. ત્યાં લગન તો મારો જીવ ન્યા ન્યા છે. હજી બે ત્રણ દિવસ તો મને એવું થાય, એને તો ત્યાં છોકરાઓ એટલે એટલો બધો પ્રશ્ન નથી, પણ મને એની ઉપાધિ થાય રાખશે.
આપણે પાણી આલે છે ચણામાં, ચણામાં આવે ખાલી રહ્યા છે પાંચ ક્યારા, ઈ ટૂંકા ટૂંકા. અને પછી પાણીની મોટર તો બંધ કરવાની છે જ નહીં, આપણે તુવેરમાં પાણી જવા દેવાનું છે.
આપણે આમ તો પાણી હરખું જ આવેલું આવે છે, કઈ વાંધો નથી, પણ ક્યાંક માઇનોર જે આપણે મગફળીના પારા હતા ને એ ભાગ ક્યાંક આ સાઈડ આવી ગયો હોય તો થોડુંક પાણી આગળ પાછું કંઈક થઈ. કે આ બાજુ ઓલી બાજુ તો કઈ વાંધો જ નહોતો.
હમ
આ વીહક ક્યારામાં તકલીફ રહી છે.
એક બાજુ ભાગે છે ને પાણી.
હા, એટલે હોય તો કેટલો ખાલી માઇનોર જો આ ગાંગડી રહી ને એમ વહી જાય ને
હમ
એના વધારે
હવે જો હમણાં ભાગશે એક બાજુ, કે એમ નહીં થાય આ ક્યારામાં.
આમાં નહીં વાંધો આવે. હવે હવે થોડુંક સારું આવી, થોડુંક લેવલ આવી.
ઓલામાં ઓલા ચણામાં પી ગયા કે હજી બાકી છે?
એ હવે આ સેલો ક્યારો છે, આ ક્યારો ભોગે ને એટલે ઈ ચણા પૂરા. અને આમાં આપણે રહ્યા કેટલા? આપણે હવે આમાં પાંચ ક્યારા રહ્યા છે. આ પાંચ ક્યારા પોકી જાય એટલે આનું કામ પૂરું.
એ ટૂંકા ટૂંકા હાવ અમથા છે, એટલે કલાક નહીં થાય પાતા એમ. આપણે ચણા પી ગયા અને હવે મોટર ચાલુ કરી દીધી તુવેર પાવા માટે. જો તુવેરમાં પાણી એક ક્યારે તો પહોંચવાય આવ્યું હોય છે. Devansh પપ્પા આવ્યા છે અહીંયા પાણી ચાલુ કરાવવા. પાણી તો નાનજી બાપા જ વારશે, પણ અહીંયા હાંધો છોડાવવાનો હતો ને પાછું અહીંયા તુવેરમાં પાણી ચાલુ કરવાનું હતું, એટલે એ પાછું બધું નાનજી બાપાથી ન થાય, હરખું સેટિંગ કરીને જાય એટલે પાણી વાયરે રાખે. ને તુવેર એવું હતું કે આજ પૂરી પી જાહે, પણ હવે એવું લાગે છે કે થોડીક રહી જાહે, પીહે નહીં. ચણામાં થોડીક વધુ વાર લાગી ગઈ. શું હાલે છે? હમ
મહેનત કરી
એક મૂકીને એક પાવાનું છે ને આમાં તો,
હા, એક મૂકીને એક, પણ એક મૂકીને એક આપણે અહીંયા લગી તો પી ગયું હે. હવે લગભગ છ છ નાકાઈ છે, એટલે આ ભાગ પૂરો થઈ જાય. પછી વાડીની ઓલી બાજુ એટલે કે બે વીઘા રહે.
પણ આજ નહીં પૂરું થાય,
આજ નો થાય કઈ નહીં, કાલ થઈ જાય. પણ આપણે આમાં જોવાનું છે, ધડા વિના ધાન નો નીપજે અને કુડવીને માળું ન હોય, જેસલ જખરા નીપજે જેનીમાં વોથલ પદમણી હોય.
કાલથી જ.
એમ આપણે સારી જમીન હોય ને તો કહેવાય છે ને કે ભાઈ પાડાના કાન જેવી જમીન છે, માથું વાવો ને માથું ઉગે. પણ માથું આવે તો ઉગે નહીં, પણ એને ઉપમા આપી શકે કે એમાં માથું આવે ને માથું ઉગે, એટલે કે તમે એમાં ગમે એ ધાન વાવો તો તમને ઉત્પાદન સારું દે. એમ આપણે આ જમીન છે ને અદાવાળી, એમાં કોઈ દી દેશી ખાતર ભરાણું નથી, કોઈ દી ટાઈસ ભરાણી નથી. એમ નામ જમીન જે છે ને એનપી ડીએપી માથે હાલે છે.
અને એટલા ઈ ઈ કોઈ દે એને ખુદે ખેતી કરી નથી, ભાગ્યું જ દે છે.
અને એટલે આપણે આ બે વર્ષમાં જે આ ભાગમાં જમીન ખેંચાવી હતી, એટલે જમીન અહીંયા વધારે નબળી બતાડે. ઓલી બાજુ હારી, પાછી ઓલી બાજુ હારી. એમ આમાં નવ વીઘામાં આપણે ત્રણ ચાર વિભાગ આવે, એક વધારે હારો, એક મીડિયમ હારો અને એક હાવ નબળો. નવ વીઘામાં ત્રણ વિભાગ છે, એટલે આ આ વિભાગ હાવ નબળો જાવડો.
હાવ નબળામાં નબળો આ.
પાછો ઓલી બાજુ હારો આવી જાય, ઓલી બાજુ હારો આવી જાય.
હમ
એટલે નબળો એટલે દોઢક વીઘો, બે વીઘા એમ. પણ એ માવજત માથે આધાર રાખે. જો આપણે દેશી ખાતર ને ટાઈસુન ભરાતી હોય ને તો ફેર પડે એમ. જમીન સારી હોય તો સારું ઉત્પાદન દે, નબળી હોય તો નબળી દે. અમારી જે જમીન છે ને આ, એટલે આ વિસ્તારની બધી એ આમ જમીન જોઈને તો આસી જમીન અને ઉતામળી જમીન કહેવાય, ટાઢોળી. ઓછા વરસાદે થઈ જાય અને વહેલું ઉત્પાદન થાય. વધારે વરસાદ હોય ને તો અહીંયા આપણે માલ કપાસમાં વહેલો થઈ જાય. વરસાદ ઓછો હોય ને તો અહીંયા વહેલો થઈ જાય. માં હજી જીનવા નો થાય ને ત્યાં તો અહીંયા એક વીણી આવી ગઈ હોય. એટલે ઉતામળી જમીન ને ટાઢી જમીન કહે આને. આ જમીનના પ્રકાર હોય.
હોય ને કેટલા પ્રકાર હોય.
હા, ઉતામળી જમીન, ટાઢી જમીન, ખારેજ જમીન, ધોરી જમીન, ઘણા નોખા નોખા પ્રકાર હોય.
રેતિયાળ જમીન હોય, ઘણા રેતી.
હા, એમાં એ રીતનું ઉત્પાદન બધું દેતું હોય.
એટલે આમ હારી છે તોય તુવેર થોડીક કહેવાનું Devansh પપ્પા એ છે કે અહીંયા એટલે તુવેર નબળી છે, નકર હારી જ હોય. આમ બધે બહુ અસલ છે તુવેર, આમ બધે બહુ તુવેર હારી છે ને અહીંયા જોઈને એટલે આપણે ગમે નહીં, નબળી દેખાય. પણ એ તો નબળી જમીનમાં તો નબળી જ થાય, બાકી જમીન કઈ ઘટે એમ ન હોય.
ભાગ નબળો છે.
ઓણ તો કેવું છે રમેશભાઈને આમાં ખાતર ભરાવી દે.
આ બાજુ પાછી હારી આવી જાય જો અહીંથી.
હમ ઓણ દેશી ખાતર ભરી દેજો એટલે પર ઉપાધિ જ નહીં રે.
હા, આ પાછો ભાગ, આ વિસ્તાર સારો આવી જાય અહીંથી. હા, આ વિસ્તાર સારો, વચમાં નબળો, એવું બધું રાવે રાવે. આપણે આજ તારીખ છે પંદર અગિયાર બે હજાર પચીસ અને શનિવાર. અને આમ તો આપણા તારીખમાં તો આમ તો આપણા વિડીયોમાં કઈ તારીખ નો જ દેવાની હોય, કારણ કે રેગ્યુલર જોતા જ હોય એટલે ખબર જ હોય રમેશભાઈને કહું.
હા, તમારો પર ડે નો વિડીયો હોય ને.
જો અત્યારે આપણે ગોંડલથી આવી ગયા છે રમેશભાઈ જોશી, એટલે કે ગાયત્રી એગ્રો વાળા. એટલે જે આપણે સ્પાઈડર અગિયાર કપાસ લેવા એ રમેશભાઈ પાસેથી ખરીદી કરી હતી. અને આમ તો મારા દ્વારા લગભગ પચાસ ઠેલીનું વાવેતર થયું છે. આપણે પ્રવીણસિંહ ચૌહાણ દરબાર છે અને એને આપણે આપણી પાસેથી જ લીધું હતું. એટલે પ્રવીણસિંહે વાવેતર કર્યું. એટલે આપણે જે જમીન છે એ જમીન થોડીક આપણી પચીસ ત્રીસ ટકા નબળી પડે, એટલે કે ઉતામળી જમીન અને એકદમ ઠંડી જમીન, એટલે એમાં માલ વેલો થઈ જાય. અને અત્યારે આપણે આવી ગયા છીએ બરડિયા ગામની આથમણી સીમમાં અને પ્રવીણસિંહ વાડીએ. અને આની જમીન એવી છે કે લોઠી જમીનમાં ગણાય, કે જેમાં આપણે પાંચ છ ફૂટ આપણે જેસીબી ખોદીને તો ધોરી ધૂળ નીકળે.
હમ ખારસ માટે
એટલે આવી જમીનમાં કપાસ અત્યારે આપણે જોવા આવ્યા ને રમેશભાઈને તો કીધું હાલો અહીંયા મુલાકાત લઈ, આપણી વાડીએ મુલાકાત લીધી. એટલે પ્રવીણસિંહને પૂછી કે પ્રવીણસિંહ તમને આ કપાસ કેવોક લાગ્યો,
આ કપાસ બહુ સારો છે. મેં પોરે ગઈ સાલે વાવ્યો હતો અને ઓણે મેં પંદર થેલી લીધો છે અને વાવ્યા જેવો છે. આ બિયારણમાં કાંઈ ઘટ નથી, બહુ સારું બી છે.
હું કપામાં સારું શું લાગ્યું તમને?
સારું એટલે આ જો બગડતો નથી, ગમે એવો વરસાદ થયો તો ઘણા ઘેરા બિયારણ બગડી ગયા. આ બગડ્યો નથી, આવો નવો લીલો રીએ અને આ પાકી ગયો ને પાછી ફૂટ થાય અને દવા આમાં ઓછી છાંટવી પડે.
દવા કઈ કઈ મારી તમે હજુ?
આમ અમે તો મૂનો છે ને એસી ફેટ હાંક્યો હોય. અમારી ખેતીને બીજાની ખેતીમાં ફેર હોય તો અમારે આ કપાસ આવો ઊભો એટલે બિયારણ બહુ વાવ્યા જેવું છે.
એટલે એટલે અમે પ્રવીણસિંહ તો આમ તો રાતે હુવા ટાણે જ નોખા પડી હી, બાકી ભેગા જ હોય. એટલે અમે તો અલગ અલગ જાતની દવાઈઓના અખતરા કરતા હોય, પણ એને એક મોનોકોટો એસીફેટ, બીજી દવા નામેય નથી આવડતું, એક જ
હા,
કેટલા રાઉન્ડ માર્યા?
છાંટે હે. અને એક જ જાતની ફૂગનાશક નહીં.
ચાર રાઉન્ડ માર્યા, ચાર રાઉન્ડ
ચાર રાઉન્ડ.
રમેશભાઈ
માર્યા,
હા,
એને પૂછો ફૂગનાશક છે
કોઈ વસ્તુ નહીં.
પોરે આ વાવશો તમે?
હા, બરોબર. આ બે વર્ષથી વાવી આવતે વરે વાવવું છે અને ખેડૂત માગ્યાની બહુ છે કે અમારે લેવું છે, તમે લેવા જાવ તો કહેજો.
ઓણે આવતે વરે આ વાવવાના? હમ હમ તમને પરેશભાઈ પાસે જ ઓણ તો મળી જાય, એ ગોંડલ ધક્કો નથી ખવડાવવાનો.
ઓણ પરસાદ. હા ભાઈ, બિયારણ દવા ઓણાઈ પુગાડી દો એટલે અમારે ગોંડલ ન આવવું પડે.
અને અને આપણે જે આપણી જમીનમાં વાવ્યો છે એમાં આપણે થોડુંક પાન ખરવાનો પ્રશ્ન રહ્યો, પણ તેમ છતાંય આપણે ઉતારા સામું જોવાનું છે કે જો પચીસ મણ કપાસ થઈ જાય ને આપણો, તો ભલે પાન ખરવાય જ ખરી જાય રમેશભાઈને કહું, પણ પચીસ મણનો ઉતારો દેવો જોઈએ. અને એ તો આમ તો જો કે આપણા જે વિદ્યા જોવે છે કાયમી રેગ્યુલર, એ આપણા વિદ્યામાં ખબર જ છે કે આપણે સારું હોય તોય ભલે, નબળું હોય તોય ભલે, જે હકીકત વસ્તુ હોય છે ને જ કહેવામાં આવશે. અહીંયા સારો હોય છે સારો કહેવું, આપણામાં બગડ્યો હોય છે તો બગડ્યો હોય છે કહેવું. એ હાટું જ આપણે અહીં મુલાકાત લેવા આવ્યા પ્રવીણસિંહની કે ભાઈ આપણી જમીનમાં બગડ્યો તો પાછો ઈની કપાસ અહીંયા કેવો છે, પણ હકીકતમાં અહીંયા કપાસ જોયા જેવો છે અને કાંઈ વાંધો નથી. પ્રવીણસિંહે કીધું ખેડૂત છે એ કી મેન તો હાસું હોય, આપણે તો ઠીક જોઈ એ દેખીએ કઈ, પણ એ તો બે વર્ષથી આના અનુભવ કરે છે. વાવેતર થઈ ગયું, પાણી પી ગયું અને બપોરે પછી નાનજી બાપા પાણી વારવા વહી ગયા હતા તુવેરમાં, એટલે નાનજી બાપાએ તુવેરે પાઈ દીધી.
હમ
હવે રહી છે ખાલી બે વીઘા જેટલી કે દોઢ વીઘા જેટલી. એટલે આપણે હવે જે કાલનું કર્યું હતું એમાં હવે આવ્યા છીએ પાછા, કારણ કે બે દીથી એમને ઢાંકીને મૂકી દીધું તો એને વતાવ્યું નહોતું, આજ બપોર પછી વતાવ્યું. એટલે હવે આને આપણે ધીમે ધીમે થોડીક ધારને દેવાનું છે. પણ એવું મોડા મોડા આવ્યા હતા એટલે હવે કીધું ધાર નથી દેવી, એમને જે કાંઈ જોવાય એટલું જોઈ લે. અને હજી આપણે મંગળવારેથી રેગ્યુલર થાય કામ. હજી આપણે કાલ
ગુણું મંગળવારે ભરાશે આને.
આપણે કાલ રવિવારે હજી કામમાં નહીં આવી, સોમવારે નહીં આવી, મંગળવારે આપણે આને જોવાનું કાયદેસર ચાલુ થાય. પણ અત્યારે મુહૂર્ત કરી દીધું એમ.
આમાં ત્યાં ત્યાં તો લગભગ અમે મંગળવારે આવશું ને તો ઢગલો નાનજી બાપા જોઈ નાખશે. નાનજી બાપા તો આવશે જ વાડીએ. હું ને દેવાંશી પપ્પા ને કાલ મહેમાન આવવાના છે, પરમ દિવસે બહાર જવાનું છે, એટલે હવે વાંધો નહીં. વાવેતર થઈ ગયું ને પછી બહાર જવું પડે ને તો ઉપાધિ નથી. ઓલું વાવેતર ન થયું હોય ને તો પ્રશ્ન હતો.
હા
કોકને તો વાતું કરવી હોય તો કરે, પણ આપને જ ન ગમે જાવું.
હા, પણ હવે ફરજિયાત છે, એમાં હાલ એમ જ નથી.
હવે વાંધો નહીં એમ.
હા,
હવે વાવેતર થઈ ગયું, માંડવી તો હજી સંઘમાં વારો આવશે ત્યાં તો થઈ જશે. હવે કઈ આપણે બીજું કામ નથી, આ જ કામ છે અત્યારે તો.
ત્યાં થઈ જાય.
ચણા નીંદી નહીં ત્યાં લગન આપણે ખરાનું જ કામ છે, ભલે જેટલા દી હાલે એટલા.
એટલે હવે આમ કઈ ઉત્તમ જ નથી, કારણ કે તુવેર પી ગઈ, ચણા પી ગયા.
હા
નકર વળી એમ હોય કે તુવેર પાવાની છે ને ખાતર વાવવું છે ને એને ઉતામળ હોય, પણ આપણે એ પેલા કરી લીધું હતું, જે જરૂરી હતું ને એ કામ પતાવી દીધું હતું, બિનજરૂરી રાખ્યું હતું.
હમ હા,
આ જોવાનું બે દી મોડું થઈને બે દી કોથરા મોરે ભરાય ને તો એ પોહાય એમ છે.
અને આમાંય માંડવી હે ને તપી જાય સરસ, ભેજ નો રે, સુકાઈ જાય.
હા, હવા હવા નો રહીએ,
હમ
થઈ જાય હવે બીજું. હું
આમાં થઈ જાય. આમાં તો પછી બધું હાલે. આમાં નકર તો આને હાઈન મોર હમી કરી નાખી પાંચ જણા કઈ, પણ હવે એવી બધી હડપ જેવો ઢગલો નથી, એટલે થઈ જાય નિરાંતે ઘર બેડે કરી નાખશું હમી એમ.
હા, નિરાંતે થઈ
નકર તમે પાંચ જણા કહી દેજો પોર જેવા કેવા પોર બે ઢગલા થયા હતા. મને પોરના ઢગલા જ નજરમાં દેખાય.
જાય. હું એવા ઢગલા ના થયા કા,
પોર નો થયા, પોર જેવો એક ઢગલોય નથી.
પણ તોય કેવો હરખ છે, મજા કેવી આવે.
મજા તો આઠે પોર આનંદમાં જ રહેવાનું.
બીજું શું હોય, પોર થાહે ઓણ નહીં તો બીજું હું,
હા હા, વરહ ઓલો વરહ હાયરા ભવ ન થઈ રહ્યા, હમણાં પાછું વરહ આવીને ઊભું રહી જાય આમ નમ.
બસ બીજું શું હોય.
હા, એટલે ખેડૂને તો એવું હાલતું જ હોય ને. ખેડૂ લગભગ તો એમ જ કરીને મન વાર લે કે વરહ હાયરા ભવ નથી હાયરા. એમ ખેડૂને આ જ વિચારીને મન વારી લે કે વરહ હાયરા ભવ નથી હાયરા, અને ગમે એમ કરીને મન વારવું જ પડે.
હા,
પણ એમાં તો એમાં ને એમાં પૂરું પડી જાય, હાઈલે રાખે ઈ પ્રમાણે વપરાશ થાય.
એમાં હાલે જ નહીં.
સારું થયું હોય ને તો ઈ પ્રમાણે વપરાશ થાય.
બસ થોડોક વાપરવામાં હાથ કંટ્રોલ કરી લઈએ એટલે નો વાંધો આવે, થઈ જાય.
હા, આપણે એમ કઈ નથી થયું તો કેમ પૂરું પડી ગયું, પણ આપને ખબર હશે કે પાસે છે જ નહીં, તો હવે કંટ્રોલમાં રહેવાનું છે. અને ઓલી ખબર હશે કે એટલા લાખની માંડવી છે, કાંઈ ઉપાધિ છે જ નહીં.
બસ એટલે હાલે,
અમારું તો એવું જ હાલે છે. હવે હું ને દેવાંશી પપ્પા બે હરખા છે, નકર ગમે બે વ્યક્તિ હોય ને બે માણા, એક હિસાબી અને હાચવણ વાળું હોય, અમે તો બે હરખા છે, એટલે અમારું હાલે છે એમ જ.
હાલ્યા રાખે.
એક બીજાને હું દેવાંશી પપ્પાને ગમે એમ દે, ગમે એમ કરે, આપણે વાપરે. હું ના જ ન પાડો કે આ જગ્યાએ નોય દેવા કે નહીં કઈ, ભલે ને એની આઈથે દેશ, આપને હું વાંધો એમ હું કહું. એટલે એમ હાલે રાખ. એટલે ઓણ પાસે આપણે કંટ્રોલમાં વાપરવાના છે તો.
હા, અને આપણે આ બાજુ છે ને એ ડાખરા જોવાનું ઉકલે એમ છે. આ પસાટનો ભાગ છે ને એ બાજુ ભેગા ડાખરા હોય, એટલે આપણે આ તો ધાર દેવું ને પછી જ આમાં ઉકલશે, તા લગે આ ભાગ ઉકલે એમ નથી.
હમ
એટલે ઓલે આગળનો ભાગ જ જોવાનો છે, પણ હવે અત્યારે બેસી ગયા, કાંઈ વાંધો નહીં.
હમ જેટલી થાય એટલી, એટલી તો ઓછી.
હા
આપણે બપોરે ભાઈ ભણીને તો આવ્યા, અને કાલ ભણવા જાવું કે નથી જાવું? હે, જાવું કે નથી જાવું? હાચું કઈ હે?
હા,
લે હા ના, એટલે કાલ નથી જવાનું, સોમવાર જાય, રવિવારની ના સોમવારની આ કાલ તો રજા છે.
હે હાલે એમ કરું,
પણ આપણે એને કાલે જ પૂછવું પડે, એટલે ખબર તો પડે.
સોમવાર જાય. એ સોમવાર જાય તું.
હે, સોમવાર જઈશ ને ભણવા? હે,
એનો એનો હાલે.
હાલે સોમવારે હા ના.
સરખું કે કા અને કા ના કે.
એક વાત કહી દે આજ.
જવું હોય તો આ કે, નકર ના કે.
હા ના નો હાલે હવે. જો આપણે હરખું હરખું કહી દે, હરખું કહી દે મારી તને ગમે તો જવાનું, નહીં ગમે તો નહીં જવાનું, તારી ઉપર છે.
આમ જો મારો દીકરો હાથ ગમે એક કહી દે, શું કરવું, જાવું કે નથી જવું?
નથી ગમતું?
એટલે શું થાય છે?
એ નિશાળે તો ગયા તા, એટલે મેં રૂમાલ દીધો તો ભેગો. મેં કીધું રૂમાલ કાં આવો થઈ ગયો? તો કે આહુડાલું. એટલે આહુડા તો આવ્યા તા, અને નહીં બાથરૂમ જાવું કે નહીં કાંઈ કે નહીં કાંઈ ખાવું પીવું, એમને આવ્યા. એક વાગે બહાર, એટલે આજ તો શનિવાર એટલો, એટલે બાર વાગે આવી ગયો. બાર વાગ્યા લગન એમનેમ
હે એલા કઈ ખાધું તું અહીંયા?
બસ.
નાસ્તો?
આંધળા ઉડ્યા રાખ્યા બેઠી બેઠી.
આમ જો નાસ્તો કર્યો તો?
એ કે મને મેં હું ત્યાં એમ કહેતો કે ટીચરને મારે ઘેરે જાવું, કઈએ લઈ જાઓ એમ. એટલે ઘર સાંભળે ને એટલો ટાઈમ લગન
હા જો ગાંડા ગદોડે જો
પોણા સાત વાગ્યાનો વયો ગયો તો. એટલે સોમવારે દેવાંશ હા પાડશે તો મોકલવાનો, નકર હજી આપણે કઈ મોકલવાનું નથી. દેવાંશ ઉપર છે
દેવા જ ના પાડી દીધી.
હજી. ભાઈ અત્યારે એમ મસ્તી છે એટલે ના પડે. હા ના બે કીધું છે.
જો આવ્યો, જો
સોમવાર જવાનું છે, જવું
ભણવા જવું છે કે નથી જવું? દીકરા
જો આવ્યો, જો
છે સોમવાર.
જવું છે ને તારે? આમ ભણવા જવામાં વાંધો નથી, આગળ ગામમાં ને ગામમાં હોય ને તો મોકલી તો વાંધો નહીં, પણ અપડાઉન વધી જશે ને એમ થાકી જાય, બાકી કઈ વાંધો ન આવે.
જો.
અને આમ તો એને વાંધો આવે જ નહીં કા. હમ દીકરો ડાયો છે.